નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, હવે આપણે અગાઉના વિડીયોની અંદર જણાવ્યું હતું કે જે આ વરસાદનો રાઉન્ડ અત્યારે વાવણી લાયક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે અરબ સાગરની સિસ્ટમ હતી, બરાબર? તો તે પ્રમાણે અત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર અને પૂર્વ પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ અત્યારે હાલમાં ચાલુ છે અને મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદ ચાલુ છે અને ધીમી ગતિએ વરસાદ ચાલુ છે. સમયસર વાવણી પણ થઈ ગઈ છે અને કોઈ પવન કે તોફાન કે એવી કોઈ વસ્તુ છે નહીં અને બહુ ધીમી ગતિએ વરસાદ પડી રહ્યો છે. આપણે ખેડૂતોને માટે વાવણી કરવા માટે પણ ફાયદાકારક વરસાદ નીવડે તેવો વરસાદ પડી રહ્યો છે. ખેતરો પણ જમીનો માટી મોકલી રહીએ તેવો વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો, હવે ખુશીની વાત તો એ છે કે વરસાદ તો સારો થઈ ગયો છે. તો હવે વાવણી વાવવા લાયકની આપણે જે કંઈ આપણે અલગ અલગ અત્યારે મોલ વાવતા હોય છે, મગફળી છે, સોયાબીન છે, કપાસ છે. તો કપાસ અને સોયાબીન તો તમે અત્યારે હવે કોઈ પણ બિયારણો વાવી શકો અને સમયસર વાવણી છે, કોઈ મોડું પણ નથી થયું અને વહેલું પણ નથી, બરાબર? સમય છે હજી. અને મગફળીની અંદર તો લાંબા ગાળાની મગફળીઓ પણ અત્યારે વાવી શકાય છે અને ટૂંકા ગાળાની પણ મગફળી વાવી શકાય. પણ મિત્રો, ખાસ એક ખ્યાલ એ રાખવાનો છે કે હમણાં આપણે પાંચ સાતથી સાત વર્ષની અંદર જ્યારથી કાદરી લેપાક્ષી અને જે જીજેજી બત્રીસ નામની મગફળીઓ આવી છે ત્યારથી ખેડૂતોની અંદર એવો ક્રેઝ વધી ગયો છે કે જે કોઈ પણ બિયારણ નવું આવે એટલે ખેડૂતો ગાંડા નવાજ થાય અને ક્યાંય પણ મારા ભોરા ખેડૂતો ભોરવાઈ જાય છે કે આ મગફળી નવી આવી છે, આનું સારું બિયારણ છે, આમાં એટલું ઉત્પાદન મળે છે, આનો ભાવ સારો મળે છે. પણ ખરેખર ખેડૂત મિત્રો, એવી વસ્તુ તમે માની અને સાવ ગાંડા થઈને કે આંધળા થઈને દોડોમાં, તમે કોઈ પણ ખાતરીબંધ બિયારણ હોય એ જ બિયારણ વાવવાનો આગ્રહ રાખો અને જે કંઈ બિયારણ નવું તમારે વાવેતર કરવાનું હોય એનું તમે થોડું ઘણું સેમ્પલ લઈને ટ્રાયલ લ્યો, પછી તમારે કોઈ પણ વાવેતર કરવું જોઈએ. પણ મિત્રો, હવે ગિરનાર ચાર નંબરની મગફળી અત્યારે આવે છે, ગિરનાર ચાર અને ગિરનાર પાંચ. મગફળી બહુ સારી છે, એમાં કોઈ મીનમેખ નથી. મગફળીની અંદર તેલની ટકાવારી પણ સારી છે અને આપણી જુનાગઢ યુનિવર્સિટીએ પણ સંશોધિત કરેલી જાત છે મિત્રો. અને મગફળીની અંદર ઓલિક એસિડનું પ્રમાણ પણ સારું છે, લિલોનિક એસિડનું પ્રમાણ પણ સારું છે અને પાકવાના દિવસો પણ એકસોથી દસ પંદર છે, સમયસર પાકી જાય છે, બહુ લાંબી લેટ વેરાયટી પણ નથી, ઉત્પાદનની દ્રષ્ટિએ પણ બહુ સારી વેરાયટી છે અને પશુઓને સારો ખવડાવવામાં પણ સારો બહુ સારો થાય છે. અને મગફળી ઉત્પાદનની દ્રષ્ટિએ અને રોગ પ્રતિકારક શક્તિ સારી છે. પણ હવે તકલીફમાં એક એવું છે ખેડૂત.